હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તમારા બધાયનું આપણી ચેનલ SB ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોતા હતા આપણું વિજ્ઞાનનું ચેપ્ટર નંબર 5 જૈવિક ક્રિયાઓ, બરાબર? એમાં આપણે સ્વયંપોષી વિશે આપણે અભ્યાસ કરી લીધો હતો. હવે આપણે આગળ શરૂઆત કરીએ. હવે આપણે જોવાનું વિષમપોષી સજીવોનું, બરાબર? એટલે કે એવા સજીવો કે જે ખોરાકનો આધાર બીજા ઉપર રાખતા હોય એવા સજીવોનો આપણે અભ્યાસ કરવાનો છે, બરાબર? એમાં ખૂબ જ ડીપપૂર્વક અભ્યાસ કરવાનો થશે. રેડી? જો તમને આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સુધી શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો એની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, આપણું આ ટોપિકનું નામ છે વિષમપોષી પોષણ વિશે સંક્ષિપ્તમાં સમજૂતી આપો, બરાબર? વિષમપોષી પોષણ પહેલા તો કહેવાય કોને, બરાબર? એ સજીવો કહેવાય કોને? તો કે સૌથી પહેલા એ સજીવો કહેવાય કોને? તો કે એવા સજીવો કે જે ખોરાકનો આધાર બીજા ઉપર રાખતા હોય. સમજાણું તમને? જે ખોરાકનો આધાર બીજા ઉપર આધાર રાખતા હોય એને કહેવાય વિષમપોષી. શું કહેવાય પહેલા? તો કે વિષમપોષી. રેડી? અને આવા સજીવોને કહેવાય વિષમપોષી સજીવો. રેડી? ખ્યાલ આવી ગયો વિષમપોષી કોને કહેવાય, સ્વયંપોષી કોને કહેવાય? કે જે પોતાનો ખોરાક પોતે જાતે જ ઉત્પન્ન કરતા હોય એને કહેવાય સ્વયંપોષી. રેડી? આપણે કેનો અભ્યાસ કરવાનો છે હવે? તો કે હવે આપણે અભ્યાસ કરવાનો છે વિષમપોષી. એક ઉદાહરણ આપું તમને. તમે બધા કેમાં આવો? સ્વયંપોષીમાં કે વિષમપોષીમાં? કેમાં આવો? વિષમપોષીમાં. કાં? તો કે આપણે આપણો ખોરાક આપણે જાતે બનાવતા નથી, એટલે આપણે બધા કેમાં આવશો? તો કે વિષમપોષી સજીવોમાં આવશો. એક હજી ઉદાહરણ આપું, બરાબર? તમે તમારા પપ્પા પાસેથી પૈસા લ્યો છો કે તમે ખુદ કમાવો છો? તો કે તમે તમારા પપ્પા પાસેથી પૈસા લ્યો છો. એનો મતલબ એમ કે તમે કેના ઉપર આધાર રાખ્યો? તો કે તમારા પપ્પા ઉપર આધાર રાખ્યો. તો આવી જ રીતે જો બીજા કોઈ પણ ઉપર આધાર રાખતા હોય તો એને કહેવાય વિષમપોષી, એટલે કે બીજા ઉપર આધાર રાખે છે. ચલો ક્લિયર? ઓકે, જો આગળ વિષમપોષી પોષણ વિશે સંક્ષિપ્તમાં સમજૂતી આપો. ક્લોરોફિલ વિહીન, ક્લોરોફિલ વિહીન એટલે કે જેમાં જે સજીવોમાં હરિતકણ ન આવેલું હોય, કારણ કે હરિતકણની અંદર શું હોય? તો કે ક્લોરોફિલ હોય, બરાબર? એટલે કે હરિતકણ જેમાં ન આવેલા હોય એવા બધાય સજીવો હોય છે એ વિષમપોષી જ છે, યાદ રાખજો, બરાબર? જેમાં હરિતકણ ન આવેલા હોય એ બધા સજીવો કેવા હોય? તો કે વિષમપોષી હોય, બરાબર? ક્લોરોફિલ વિહીન સજીવો વિષમપોષી પોષણ દર્શાવે છે અને અન્ય સજીવો તૈયાર કરેલા જટિલ પોષક દ્રવ્યોનું વિષમપોષી દ્વારા ઉપયોગમાં લેવાય છે. એટલે કે બીજા સજીવોએ જે કોઈ પણ ખોરાક એને તૈયાર કર્યો હતો, બરાબર, એ જટિલ ખોરાકનો કોણ ઉપયોગ કરે છે? તો કે આપણે બધા, એટલે કે વિષમપોષી સજીવો આપણે જટિલ પદાર્થ બીજાનામાંથી મેળવીએ છીએ, બીજાનામાંથી આપણે ખોરાકનો ઉપયોગ કરીએ છીએ. ચલો, ક્લિયર આટલું? આગળ જુઓ, ખોરાકના સ્વરૂપ, તેમની પ્રાપ્યતા, ખોરાક ગ્રહણ કરવાની રીતના આધારે વિષમપોષી પોષણના વિવિધ પ્રકાર હોઈ શકે છે. હમણાં આપણે બધા એના પ્રકાર જોવાના છે. રેડી? જો એમાં ખોરાકનો સ્ત્રોત અચળ અથવા તો સ્થિર હોય છે, જેમ કે ઘાસ. અને ઘાસનો ઉપયોગ કોણ કરે છે? તો કે ગાય કરે છે. ભાઈ આમાં જુઓ, ઘાસ કેવું હોય? તો કે એક જ જગ્યાએ ઉગતું હોય, બરાબર? એટલે કે ઈ કે હલનચલન કરી શકતું નથી. વનસ્પતિ લ્યો, વનસ્પતિ કે હલનચલન કરી શકે? તો કે ના ભાઈ, ઈ કે વનસ્પતિ હલનચલન કરી શકે નહીં. તો આવા જે ખોરાક હોય ઈ સ્થિર ખોરાક કહેવાય, એટલે કે એક જ જગ્યાએ રહે છે, બરાબર, ક્યાંય હલનચલન કરતા નથી. હાલો, સમજાણું? સ્થિર ખોરાકનો સ્ત્રોત ખબર પડી ગઈ. હાલો, હવે એને કોણ ખાય છે? તો કે હરણ ખાય, ગાય ખાય છે. જો આપણે ઉદાહરણ આપ્યો, ઘાસનો ઉપયોગ કોણ કરે છે? તો કે ગાય કરે છે, બરાબર? હવે ઈ ગાય તો હલનચલન કરે છે, પણ એનો ખોરાક કેવો છે? તો કે એનો ખોરાક સ્થિર છે, એટલે કે એક જ જગ્યાએ છે, અચળ છે, બરાબર? તો આપણો આ પહેલો પ્રકાર કે ખોરાકનો સ્ત્રોત કેવો હોય? તો કે અચળ હોય અથવા તો સ્થિર હોય છે, જેમ કે ઘાસ. બીજી ઘણી બધી વનસ્પતિઓ છે, એ કેવી છે? તો કે અચળ છે, એક જ જગ્યાએ રહે છે. એનો ઉપયોગ કોણ કરે છે? ગાય કરે છે. હાલ બીજો ખોરાકનો સ્ત્રોત કેવો હોઈ શકે? તો કે હલનચલન કરે એવો હોઈ શકે. જો આ રહ્યો આપણો ખોરાકનો સ્ત્રોત ગતિશીલ હોય છે. કેવો હોય છે? ગતિશીલ, એટલે કે ભાગતો હોય, બરાબર? એક જગ્યાએથી બીજી જગ્યાએ આંટો મારતો હોય. એક ઉદાહરણ આપું, હરણ રહ્યું, હરણ એ એને કોણ ખાય? તો કે સિંહ અથવા તો વાઘ, બરાબર? તો આ હરણ રહ્યું એ શું ઘાસની જેમ એક જગ્યાએ એમ ઊભું હોય કે તમે મને ખાઈ જાઓ ઊભું હોય? તો કે ના, ઊભું હોતું નથી. હરણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે પણ, બરાબર? એટલે આ સ્ત્રોત રહ્યો ખોરાકનો, આ કેવો છે? તો કે હલનચલન કરે એવો છે, બરાબર? તો આને કોણ ખાય? તો કે સિંહ, વાઘ જેવા બધા ખાતા હોય, માંસાહારી પ્રાણીઓ, બરાબર? આ રહ્યો હરણ, તેનો ઉપયોગ સિંહ અથવા તો વાઘ કરે છે. એટલે કે હરણનો ઉપયોગ કોણ કરે છે? તો કે સિંહ અથવા તો વાઘ. હાલો, બે વસ્તુ ક્લિયર થઈ ગઈ. કાં તો ખોરાક સ્થિર હોય, કાં તો ખોરાક હલનચલન કરતો હોય. ક્લિયર? સ્થિર હોય એમાં કોણ આવે? તો કે ઘાસ જેવી બધી વનસ્પતિઓ અથવા તો મોટા વૃક્ષો, એ બધા કેવા હોય? તો કે સ્થિર હોય. હલનચલન કરે એવા કેવા હોય? તો કે ભાઈ આ સસલું છે, બીજું શિયાળ છે, એ સિવાય આપણે હરણ છે, બધા જ પશુઓ, બરાબર, જે આપણે હલનચલન કરી શકીએ છીએ. હાલો, ક્લિયર થઈ ગયું? ખોરાકના સ્ત્રોત બે સ્વરૂપે હોય, એક તો સ્થિર સ્વરૂપે હોય અને એક તો ગતિશીલ સ્વરૂપે હોય. રેડી? આગળ જુઓ હવે.
સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને તેનો ઉપયોગ કરવાની વિવિધ પ્રયુક્તિઓ જોવાની છે. આપણે સજીવો કેવી રીતે ખોરાક ખાય છે, બરાબર, એ વિવિધ એની પદ્ધતિઓ જોવાની છે. એમાં પેલી પદ્ધતિઓ જોઈ, જો કેટલાક સજીવો જટિલ ખોરાકનું ઘટકોનું શરીરની બહાર જ વિઘટન કરે છે અને ત્યારબાદ તેનું શોષણ કરે છે. દાખલા તરીકે તંતુમય ફૂગ, ઈસ્ટ, મશરૂમ જેવી ફૂગો. આવા સજીવો શું કાર્ય કરે છે? આવા સજીવો ભાઈ પોતે પોતાનો ખોરાક ડાયરેક્ટ અંદર નાખી દેતા નથી. આ બધા સજીવો પેલા ખોરાક શોધે, ખોરાક શોધે ને શરીરની બહાર જ એનું વિઘટન કરી નાખે. શરીરની બહાર જ એને જટિલ દ્રવ્યમાંથી સરળ દ્રવ્યમાં ફેરવી નાખે, બરાબર, અને પછી પોતાના શરીરની અંદર દાખલ કરે છે. તો આ રીત રહી એ શરીરની બહાર ખોરાક વિઘટન કરવાનું છે, બરાબર, પછી એનો ઉપયોગ કરે છે. હાલો, ક્લિયર? ફરીથી જુઓ શું કહે છે, કેટલાક સજીવો જટિલ ખોરાકનું ઘટકોનું શરીરની બહારની સાઈડ જ, એટલે કે શરીરની બહાર જ વિઘટન કરે છે અને ત્યારબાદ એનું શોષણ કરે છે, એટલે કે ત્યારબાદ જ તે ખાય છે, નકર હજમ ન થાય ને. કારણ કે આ બધા કેવા સજીવો છે? અત્યંત સૂક્ષ્મ, જે આપણે નરી આંખે જોઈ શકતા નથી. આવા સજીવો ખોરાકનું બહારમાં વિઘટન કરે પેલા, પછી એને સરળ દ્રવ્યમાં ફેરવી નાખે, પછી પોતે શોષણ કરે છે, એટલે કે પછી ખાય છે. ચાલો, પેલો મુદ્દો ક્લિયર? ઓકે. હાલો, ઉદાહરણ ખબર છે ને ભાઈ? તો કે તંતુમય ફૂગ, ઈસ્ટ, મશરૂમ. આ મશરૂમ જોયો તમે? મશરૂમ જોયું? ખબર, ચોમાસાના ઋતુ દરમિયાન ઉકેડા જેવી એ વસ્તુઓ પડી હોય, વસ્તુઓ હોય, અહીંયા શું નીકળી આવે છે? તો કે મશરૂમ નીકળી આવે. તો ભાઈ આ મશરૂમની ખેતી પણ થાય છે. આ આમ તો જોઈએ ને તો મોટા મોટા મોલોમાં મશરૂમ વેચાય છે, ઘણો બધો આનો ઉપયોગ થાય છે, બરોબર? ક્યારેક પછી આનો વાત કરશું આપણે મશરૂમનો. રેડી? ચલો આગળ જુઓ. કેટલાક સજીવો જટિલ ખોરાકનું અંતઃગ્રહણ કરે અને શરીરની અંદર પાચન કરે છે. શરીરની અંદર પાચન કરે છે એટલે કે ભાઈ કેટલાક સજીવો એવા છે કે ભાઈ કોઈ ખોરાક મળ્યો એ પેલા ખાઈ લઈએ, ખાઈ લઈને પછી શરીરની અંદર નિરાતે વિઘટન થતું હોય, બરાબર? એટલે કે શરીરની અંદર જઈને એનું પાચન થતું હોય. પેલા હતા એ કેવા હતા? તો કે શરીરની બહાર વિઘટન કરીને પછી શોષણ કરતા હતા. આ શું કરે છે આવા સજીવો? કે તો કે શરીરની અંદર જેટલું હોય ને એટલું બધું લઈ લે, પછી બેઠા બેઠા વિઘટન એનું કરતા હોય, એટલે કે પછી એમાંથી ઉર્જા મુક્ત થતી હોય, બરાબર? જો આગળ, ખોરાક અંતઃગ્રહણ તેમજ શરીરનું પાચન કરવાની રીત સજીવના શરીરની સંરચના અને કાર્ય પદ્ધતિ ઉપર આધારિત છે. એટલે કે શરીરને, સજીવનું શરીર કેવી રચનાથી બનેલું છે અને એનું શરીર કેવી કેવી કાર્ય પદ્ધતિ કરે છે. શું આપણે બધા મનુષ્ય રહ્યા, બરાબર? આપણું અને કોઈ ગાય લઈ લ્યો તો શું આ બંનેનું સજીવ, આ બંનેનું શરીર સરખું કહેવાય?
બંનેની સંરચના એટલે કે બંનેની રચના સરખી કહેવાય? તો કે ના, બંનેની સંરચના સરખી કહેવાય નહીં. બંનેની કાર્ય પદ્ધતિ સરખી કહેવાય? તો કે ના, બંનેની કાર્ય પદ્ધતિ સરખી કહેવાય નહીં. જેમ કે ઉદાહરણ આપું, ગાય રહી એ ઘાસને ખાઈ શકે છે, તમે ઘાસને ખાઈ શકો? તો કે ના. તો કે કારણ શું? તો કે એની કાર્ય પદ્ધતિ અલગ છે. આપણા બેની રચના તો અલગ જ છે, બરોબર? ગાયની અને આપણી રચના, મનુષ્યની રચના તો અલગ જ છે, પણ એની સાથે સાથે એની સંરચના અને કાર્ય પદ્ધતિ પણ કેવી છે? તો કે અલગ અલગ છે, બરોબર? એના પ્રકાર પડ્યા, જોવો જોઈએ કયા પ્રકાર પડ્યા? તો કે તૃણાહારી પ્રાણીઓ ફક્ત વનસ્પતિઓનો જ આહાર તરીકે ઉપયોગ કરે છે. તૃણાહારી પ્રાણીઓ એટલે શું? તો કે એવા પ્રાણીઓ કે જે માત્ર ને માત્ર ખોરાક તરીકે વનસ્પતિનો જ ઉપયોગ કરે છે. તૃણાહારી કોને કહેવાય? તો કે એવા સજીવો, એવા પ્રાણીઓ કે જે ખોરાક તરીકે માત્ર ને માત્ર કેનો ઉપયોગ કરે છે? વનસ્પતિનો જ ઉપયોગ કરે છે. હરણની સામે તમે કોઈ એક માંસનું એક કટકું રાખી દીજો, એ અડશે નહીં, બરાબર? કાં તો કે એને શું જોવે છે? તો કે એને ઘાસ જોવે છે. તો ઘાસ હશે એટલું બધું ખાઈ જશે, બરાબર? પણ માંસનો એક કટકો ખાય છે નહીં. ચલો ક્લિયર? ક્યાં તૃણાહારી કોને કહેવાય? તો કે એવા સજીવો કે જે માત્ર ને માત્ર કેનો આધાર રાખે છે? ખોરાક તરીકે વનસ્પતિઓનો જ આધાર રાખે છે, એને કહેવાય તૃણાહારી સજીવો, તૃણાહારી પ્રાણીઓ. ચલો ક્લિયર? આગળ જુઓ, દાખલા તરીકે ગાય અને હરણ, બરાબર? માંસાહારીઓ અને અન્ય પ્રાણીઓના આહાર તરીકે ઉપયોગ કરે છે. માંસાહારીઓ રી અને માંસાહારીઓ ઈ બીજા પ્રાણીઓને ખોરાક તરીકે ઉપયોગ કરે છે. માંસાહારી એટલે સિમ્પલ શું? તો કે જે માંસ ખાતા હોય, બરાબર, એને કહેવાય માંસાહારી. એવા સજીવો કે જે ખોરાક તરીકે માંસનો ઉપયોગ કરે છે, બરાબર? આવા સજીવોને કહેવાય માંસાહારી પ્રાણીઓ. સિંહ સામે તમે ઘઉંની રોટલી રાખી દીજો, કેની રોટલી? ઘઉંની રોટલી રાખી દીજો, કાં પછી બાજરાનો રોટલો રાખી દીજો, અડશે એને, અડશે નહીં. કાં તો કે એને શું જોવે છે? તો કે એને કે તો હરણ બરણ મળી જાય એટલે મજા આવી જાય, બરાબર? હાલો જુઓ, માંસાહારીઓ અન્ય પ્રાણીઓના આહાર તરીકે ઉપયોગ કરે છે, દાખલા તરીકે વાઘ અથવા તો સિંહ. ચલો ક્લિયર? આગળ, મિશ્રાહારીઓ વનસ્પતિ તેમજ તેમના ઉત્પાદનો તેમજ અન્ય પ્રાણીઓ અને તેમના ઉત્પાદનોનો ઉપયોગ કરે છે, દાખલા તરીકે વંદો અને મનુષ્ય. આપણે બધા કેમાં આવે પેલા? તો કે મિશ્રાહારીમાં. એક માર્કનો ક્વેશ્ચન કાઢવો હોય તો કાઢી શકે કે મનુષ્ય ખાલી જગ્યામાં આવે છે. મનુષ્ય કેમાં આવશે પહેલા? કેમાં આવશે? મિશ્રાહારીમાં આવશે. કેમાં આવશે? મિશ્રાહારીમાં. ચલો ક્લિયર? મુદ્દા ક્લિયર થઈ ગયા કે ન થઈ ગયા? ત્રણે ત્રણ, બરાબર? ઓકે, જો આગળ હવે ત્રીજો મુદ્દો, કેટલાક સજીવો વનસ્પતિઓ અને પ્રાણીઓને મારી નાખ્યા વગર તેમાંથી પોષણ પ્રાપ્ત કરે છે. આને કહેવાય પરોપજીવી પદ્ધતિ. કઈ પદ્ધતિ કહેવાય? પરોપજીવી પદ્ધતિ. ઘણા સજીવો દ્વારા આ દર્શાવાય છે. એટલે કે એવા સજીવો કે જે બીજાનામાંથી ખોરાક લે છે, બીજાનામાંથી ખોરાક લે છે પણ એને મારી નાખતા નથી. એટલે કે બીજાની હારે રીએ અને બીજાનો ને બીજાનો ખાતા હોય, બરાબર? આને કહેવાય પરોપજીવી. શું કહેવાય? પરોપજીવી. ચલો ક્લિયર. અમુક તમારા ફ્રેન્ડ એવા હોય કે હરોજ હરોજ તમારા ભેગો તો રહેતો જ હોય, બરાબર? પણ એક ફ્રેન્ડ એવો હોય કે જે નાસ્તો લાવતો હોય અને એક ફ્રેન્ડ એવો હોય કે જે નાસ્તો કોઈ દિવસ લાવતો જ ન હોય. એ કેના ઉપર નિર્ભર કરે છે? તો કે બીજા ઉપર. એને મારી નાખે છે? તો કે ના, એને મારી નાખતો નથી, પણ એનામાંથી ખોરાક તો ખાય જ છે, બરાબર? એનો નાસ્તો તો કરે જ છે. તો આવા જે બધા તમારા ફ્રેન્ડ રહ્યા, આવા તમારા બધા જે મિત્ર રહ્યા, એને કયા મિત્ર કહેવાય? પરોપજીવી મિત્ર કહેવાય. કયા મિત્ર કહેવાય? પરોપજીવી. હંમેશા બીજાના ખોરાક ઉપર ધ્યાન હોય, એટલે બીજો શું લાવ્યો છે એના ઉપર ધ્યાન હોય. સારું લાવ્યો તો બૂચ મારી લઈએ, બરોબર? એવું કરવાનું નહીં. ખોરાકમાં આપણે આપણો ઘરેથી નાસ્તો લઈ આવવાનો. રેડી ને? ઓકે. હાલો, ઉદાહરણ તરીકે અમરવેલ છે, ઉદય છે. આ ઉદય તમે નામ તો સાંભળ્યું જ છે. ક્યાં હોય? તો કે લાકડામાં હોય, બરાબર ને? જૂ છે, જડો છે, પટ્ટીકૃમિ છે, બરાબર? આ બધા એવા સજીવો છે કે જે બીજાનામાંથી ખોરાક લઈએ છે, પણ ઓલાને કઈ મારી નથી નાખતો. હરવે હરવે આમાં ખંજોરી ખંજોરી લઈ લે, લાવો થોડું ઘણું એમ કરીને લઈ લે છે, બરાબર? હાલો, ક્લિયર આટલું? હાલ, વિષમપોષી પોષણ વિશે સંક્ષિપ્તમાં માહિતી ખબર પડી જાય કે ન પડી જાય? રેડી ને? ચાલો આગળ વધીએ હવે. ચલો દીકરાઓ, આપણા માટે most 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 IMP question, બરાબર? ફોર 4 માર્ક માટે. કેટલા માર્ક માટે? 4 માર્ક માટે. Most IMP question, IMP question. કેટલા માર્ક માટે? તો કે 4 માર્ક માટે. આકૃતિ સહિત એને દોરી દેવાનો. હાવ એવો નાનો એવો આપણો ક્વેશ્ચન છે અને આકૃતિ દોરી નાખો એટલે પૂરેપૂરા રોકડા તમને 4 માર્ક મળે છે. કેટલીક વખત તમને ખાલી આકૃતિ પૂછાઈ જાય તો 2 માર્કમાં પૂછાય છે. રેડી ને? ઓકે, ચાલો એની શરૂઆત કરીએ. એક કોષી સજીવો કેવી રીતે પોષણ મેળવે છે? તો પ્રશ્ન એ થાય, એક કોષી સજીવ કોને કહેવાય? તો કે એવા સજીવો કે જે ખોરાકનો, જે એવા સજીવો કે જે માત્ર ને માત્ર એક જ કોષના બનેલા હોય, આવા સજીવોને કહેવાય એક કોષી સજીવો.
એક કોષી સજીવો એટલે શું ક્લિયર થયું? કે જે માત્ર ને માત્ર એનું શરીર એક જ કોષનું બનેલું હોય એવા સજીવોને કહેવાય એક કોષી સજીવો. હાલો, એમાં કયા કયા આવે? તો કે અત્યારે આપણે જોવાનું છે, એક ઉદાહરણ જોવાનું છે અમીબાનું. કેનું જોવાનું છે? અમીબા. બરોબર? આ ક્વેશ્ચન બે રીતે પૂછાય છે. એક કોષી સજીવો કેવી રીતે પોષણ મેળવે છે, અથવા તો એમ લખે ટૂંકનોંધ લખો અમીબાનું પોષણ. બરાબર? આ બે રીતે ક્વેશ્ચન પૂછાય છે. ચાલો આપણે શરૂઆત કરીએ. અમીબા અને પેરામિશિયમ કેવા સજીવો છે પહેલા? તો કે એક જ કોષી સજીવો છે, એટલે કે તે માત્ર ને માત્ર એક જ કોષનો બનેલો છે. ક્લિયર? અમીબા રહ્યું ને, અમીબા એ અનિયમિત આકારનું છે. કેવા આકારનું છે? અનિયમિત આકારનું, એટલે કે એને કઈ ચોક્કસ પ્રકારનો આકાર હોતો નથી. જો અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો, પેલા અહીંયા આવો આકારનું હતું, પછી અહીંયા આવું થઈ ગયું. રેડી ને? ઓકે. આ અમીબા અનિયમિત આકારનું હોય છે, પણ આ પેરામિશિયમ રહ્યું ને, આ પેરામિશિયમ એ છે કોષી સજીવ, પણ એ નિયમિત આકારનો હોય છે, એટલે કે ચોક્કસ પ્રકારના આકારનો હોય છે. તો પ્રશ્ન એ થાય કયા આકારનો હોય છે? તો કે આ આપણા ચપ્પલ જેવા આકારનું હોય છે. કેવા આકારનું હોય છે? ચપ્પલ જેવા આકારનું હોય છે. ચલો ક્લિયર? અમીબા અને પેરામિશિયમ એક કોષી સજીવો છે. હવે જે આ અમીબા રહ્યું ને એનો આકાર કેવો હોય? તો કે અનિયમિત હોય. તો ભાઈ ખોરાક ક્યાંથી દાખલ કરે? આને કાંઈ મોઢું કે પગ કે બીજું તો કાંઈ છે નહીં. તો યાદ રાખજો કે આ અનિયમિત આકાર છે ને એના લીધે અહીંથી પોતે ભાઈ જ્યાં ખોરાક આવતો હોય એની સામે અસ્થાયી આંગળી જેવા પ્રવર્ધો ઉત્પન્ન કરે. કેવા પ્રવર્ધો ઉત્પન્ન કરે? અસ્થાયી આંગળી જેવા પ્રવર્ધો ઉત્પન્ન કરે અને એ ખોરાકના કણને ઘેરી લે. એનો મતલબ એમ કે આ ખોટા પગ ઉત્પન્ન કરે છે, એટલે કે ખોટા પગ ફેલાવે છે. બરાબર? શું કામ ખોટા પગ ફેલાવે? કારણ કે એ ખોરાકને અંદર લેવા માટે એ ખોટા પગનો ઉપયોગ કરે છે, એટલે કે ખોટા પગ બનાવે છે. બરાબર? આને કૂટપાદ પણ કહે છે. શું કહે છે? કૂટપાદ. આનું બીજું નામ શું? ખોટા પગનું નામ કૂટપાદ. શું નામ છે ભઈલા? કૂટપાદ બીજું નામ છે. ખોટા પગનું બીજું નામ શું? તો કે કૂટપાદ ઉત્પન્ન કરે છે અને એ ખોટા પગ દ્વારા એ ખોરાકને ઘેરી લે છે. પછી એ ઘેરી લીધા પછી પોતાના શરીરની અંદર લાવે છે. પોતાના શરીરની અંદર લાવે છે. અહીંયા પોતાના શરીરની અંદર લાવી દીધો અને એની શેની રચના કરી નાખી છે? તો કે અન્નધાનીની રચના કરી નાખી. કેની રચના કરી નાખી? અન્નધાનીની રચના કરી નાખી. જ્યારે એ ખોરાક શરીરની અંદર આવી જશે એટલે અન્નધાનીની રચના કરી નાખશે અને એમાંથી વિવિધ પાચક રસો ઉત્પન્ન થઈ છે.
આ પાચક રસો ઈ ખોરાકના કણને તોડી નાખશે અને જેટલું જરૂરી હોય એટલું શોષણ કરી લેશે, એટલું લઈ લેશે. વધારાનું હોય છે એટલે કે અપાચિત ખોરાક હશે, બરાબર, એને શરીરની બહારની સપાટીમાંથી કાઢી નાખશે. હવે આને ઉત્સર્જન માટે બીજું તો કઈ છે નહીં, બરાબર, શરીરની કોઈ પણ સપાટી ઉપરથી બહાર કાઢી નાખશે. ચલો ક્લિયર? જો હવે આપણે પ્રશ્ન, અમીબા કોષીય સપાટી પરથી આંગળી જેવા અસ્થાયી પ્રવર્ધો, બરાબર, એટલે કે ફૂટપાદની મદદથી ખોરાક ગ્રહણ કરે છે. અસ્થાયી આંગળી જેવા પ્રવર્ધો એટલે કે આમ ફેલાવી દે, આમ ફેલાવી દે, બરાબર. આગળ, આ પ્રવર્ધો ખોરાકના કણને ઘેરી લે છે અને તેની સાથે જોડાણ કરીને અન્નધાની બનાવે છે. બરાબર, શું બનાવી નાખે છે પહેલા? તો કે અન્નધાની બનાવી નાખે. જો અહીંયા આપ્યું છે, અહીંયા અન્નધાની બનાવી નાખી. રેડી? આકૃતિ સાથે સાથે જોતા જજો. અન્નધાનીમાં જટિલ પદાર્થોનું વિઘટન સરળ પદાર્થોમાં થાય છે અને કોષ રસમાં પ્રસરણ પામે છે. એટલે કે આ અન્નધાનીમાં, બરાબર, જટિલ પદાર્થ જે એને ખોરાક તરીકે લીધો હતો એનો સરળ પદાર્થમાં વિભાજિત થાય, એટલે કે એનો નાના નાના ટુકડા કરી નાખે, પછી એનો કોષ રસમાં શું થાય છે? પ્રસરણ પામે છે, એટલે એ પછી એના શરીરની અંદરના કોષ રસમાં આવે છે. આગળ, વધેલા અપાચિત દ્રવ્ય કોષની સપાટી તરફ ગતિ કરે છે. માની લ્યો કે અહીંયા ભાઈ કોઈ અપાચિત ખોરાક વધ્યો, નકામો કચરો ઉત્પન્ન થયો, એ કોષની સપાટી ઉપર આવે, એટલે કે અહીંયા કંઈક સપાટી ઉપર આવતો હોય છે અને પછી બહાર નીકળી જતો હોય છે. એવું જરૂરી નથી કે અહીંયા જ આવે, પણ ઉપલી સાઈડે આવી શકે, બરાબર. કોષની બહાર નિકાલ પામે છે. પેરામિશિયમ, હવે વાત કરી પેરામિશિયમ. હવે જો હું તમને અહીંયા બે વસ્તુ કહું છું. જો એમ પ્રશ્ન પૂછે કે એક કોષી સજીવો વિશે ટૂંક નોંધ લખો, તો તમારે અમીબા અને પેરામિશિયમ બંનેનું લખવાનું થશે. જો માત્ર ને માત્ર એમ પૂછે કે અમીબા વિશે ટૂંક નોંધ લખો, તો તમારે અમીબાનું જ લખવાનું થશે અને આ આકૃતિ, બરાબર. બાકી આપણે પેરામિશિયમનું લખવાનું થશે નહીં. પેરામિશિયમનું ક્યારે લખવાનું થાય? તો કે પ્રશ્ન એવી રીતે પૂછેલો હોય કે એક કોષી સજીવો વિશે ટૂંક નોંધ લખો, તો આપણે બંનેનું લખવાનું. રેડી? જો આગળ, પેરામિશિયમ કોષનો નિશ્ચિત આકાર ધરાવે છે. આકાર કેવો હોય? મેં તમને હમણાં કીધું કેવો હોય? તો કે આપણા ચપ્પલ જેવો આકાર હોય. કેવો આકાર હોય? તો કે ચપ્પલ, ચપ્પલ જેવા આકારનો હોય છે, બરાબર. એક કોષી સજીવ છે તે એક વિશિષ્ટ સ્થાન દ્વારા જ ખોરાક ગ્રહણ કરી શકે છે. આમાં કેમ કીધું કે એને મજા આવે અહીંયાથી ખોરાક લઈ લઈએ, પણ પેરામિશિયમમાં ચોક્કસ પ્રકારનું સ્થાન હોય ત્યાંથી જ ઈ ખોરાક ગ્રહણ કરી શકે. તમારી પાસે ચોક્કસ પ્રકારનું સ્થાન છે કે નહીં ખોરાક ગ્રહણ કરવાનું? તો કે હા ભાઈ, મારી પાસે ખોરાક ગ્રહણ કરવાનું ચોક્કસ સ્થાન છે. કયું છે? તો કે મોઢું, બરોબર? એટલે કે આપણું મોં, અહીંયાથી જ ખોરાક આપણે દાખલ કરી શકીએ છીએ. ચલો ક્લિયર? તો પેરામિશિયમમાં પણ એવું જ છે કે ચોક્કસ પ્રકારનું સ્થાન હોય છે ખોરાક ગ્રહણ કરવાનું. જો આગળ, પક્ષમોની ગતિ દ્વારા ખોરાક આ સ્થાન સુધી પહોંચે છે. એટલે કે ભાઈ એની સપાટી ઉપર પક્ષમો આવેલા હોય. પક્ષમો એટલે શું? પ્રશ્ન થાય ને, પક્ષમો કોને કહેવાય? તો કે આપણા જે હાવ કેવા નાના નાના અતિશય સૂક્ષ્મ વાળ હોય, બરાબર? આ અતિશય સૂક્ષ્મ વાળને કહેવાય રોમ. શું કહેવાય? રોમ. જેમ કે આ પાપડના આપણે છે વાળ, બરાબર? એ અતિશય ક્યારેક નાના નાના હાવ એવા સૂક્ષ્મ હોય કે ન હોય, બરાબર? તો એવા સૂક્ષ્મ વાળ ઈ પેરામિશિયમની સપાટી ઉપર હોય છે. પેરામિશિયમની એ સપાટી ઉપર અતિ સૂક્ષ્મ પક્ષમો આવેલા હોય છે. એ પક્ષમોની મદદથી એ ખોરાક સુધી પહોંચે છે. કાં તો કે પક્ષમો આમાં હલનચલન થાય એટલે એના સુધી ખોરાક સુધી પહોંચે છે. ચલો ક્લિયર? પેરામિશિયમની સપાટી ઉપર શું આવેલું હોય? તો કે પક્ષમો આવેલા હોય છે, બરાબર? શું આવેલું હોય છે પહેલા? તો કે પક્ષમો હોય છે, અને પક્ષમોની ગતિને લીધે જ ખોરાક સુધી પહોંચે છે. ક્લિયર? આગળ વધો. પક્ષમો કોષની સંપૂર્ણ સપાટીને ઢાંકી દે છે. એટલે કે પેરામિશિયમને જેટલું શરીર છે એટલું બધા જ શરીર ઉપર શું આવેલું હોય છે? તો કે પક્ષમો આવેલા હોય છે. પક્ષમો એટલે શું? તો કે નાના નાના અતિ સૂક્ષ્મ વાળ અથવા તો નાના એવા રોમ. રેડી? ક્લિયર? બરાબર? આ આપણો હતો આપણો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, બરાબર? કેવો આઈએમપી ક્વેશ્ચન હતો? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. કેટલા માર્કમાં પૂછાય છે પહેલા? તો કે 4 માર્કમાં પૂછાય છે. રેડી? સમજાણો કે નહીં? હાવ હેલો ક્વેશ્ચન છે, આવડી જવો પડે. અહીંયા નહીં આપને આવડી જાય જો સરખી રીતે તમે સમજ્યા હોય તો. પહેલા કોણ શું અમીબા વિશે તમારે કહી દેવાનું, પછી પેરામિશિયમ વિશે કહી દેવાનું. રેડી? ચાલો આજે આપણે આટલું રાખીએ, મળીએ આપણા નેક્સ્ટ લેક્ચરમાં. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો આપણો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સુધી શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.